Good afternoon, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? મજામાં જશો એવી આશા રાખું છું. હું પણ એકદમ મજામાં જ છું. તમે મારો લુક જોઈ શકતા હશો. આજે હું મારા ફ્રેન્ડના મેરેજમાં આવી છું, તૈયાર થઈને, ટકાટક થઈને. અને જોઈ લ્યો, આ છે બહારનો વ્યૂ, નજારો. તડકો એટલો છે પણ તોય અમે અહીંયા ઉપર. અત્યારે તો બધા વગે વગે થઈ ગયા છે. જો અહીંયા બધા, આ બધી મારી ફ્રેન્ડ્સ છે જે અત્યારે આરામ કરે છે. લીધું તો ખરા એલી. નીચે એસી નો તાપ મૂકીને અમે અહીં તડકો ખાવા આવી ગયા છીએ. તડકો ખાવાનો બધાને બહુ શોખ છે. જોઈ લ્યો અમારા ગામનો નજારો.
A few moments later.
અત્યારે વિડીયો મારી ફ્રેન્ડ શૂટ કરે છે.
આ અમારું ગટકા ગામ છે. આ મારી Friend છે જે વિડીયો બનાવે છે.
બ્લોગ. હાલે તો થોડું ઘણું અમારું ગામ તમને દેખાય ને તો અહીંથી બતાવી દઉં. આ અમારા ગામની કડવા પટેલ સમાજવાડી છે. અહીંયા અમારા અમારા ફ્રેન્ડના મેરેજ. અમારા ગટકાના આઠે દ્વારકાના ઠાકરજી છે ને એ આ બાજુ આવે, પણ અત્યારે તો આ અહીંયા બધે ઝાડ છે ને એટલે કદાચ તમને નહીં દેખાય. મેરેજનો વિડીયો શૂટિંગ નથી કર્યો, કેમ કે ત્યાં હું થોડીક મોડી પહોંચી હતી. બપોરે 12 વાગે તો હું અહીંયા પહોંચી. આ બધા મારી પહેલા આવી ગયા હતા, એટલે જરાક મેરેજનો વિડીયો શૂટિંગ નથી થયું. આજે દેખાય ને એ અમારા ગામનું સરકારી દવાખાનું એ જ છે ને?
હા,
સરકારી દવાખાનું છે. પછી આ બધું દેખાય ખાલી પટ, અને આમ દૂર દેખાય ને ત્યાં અમારે નવા મકાન બનાવવાના છે, ત્યાં અમારા પ્લોટ આવેલા છે. બારોબાર આવેલું છે. તડકો કેવો લાગે છે?
અરે બહુ જ લાગે છે.
તડકો એને એવો લાગે તોય મારી હારે વિડીયો શૂટ કરે છે. કેવી સારી કહેવાય મારી Friend. જો આ દેખાય ને એ સમાજ અહીંયા ડિસ્કો દાંડિયાની બધું હવે અહીંયા રાખે છે ને?
હા.
હવે બધા અહીંયા રાખે. પહેલાં તો અંદર જ બધું સમાવેશ થઈ ગયો. હવે જરાક અહીંયા બહાર બધું મસ્ત સાફ થઈ ગયું એટલે અહીંયા રાખે તો હાલે ને, પાર્ટી પ્લોટ જેવું થઈ ગયું.
હા.
સારું, તો મળીએ આગળ બ્લોગમાં હવે.
Bye bye.
અમારે ગામની કોઈ બીક લાગે એવું હે નહીં? આખું જ ભર્યું હે તોય કેમ પાણી નથી આવતું? હાલો, તો લગ્ન પતાવીને હવે અમારા ફ્રેન્ડના ઘર બાજુ નીકળી ગયા. 5 વાગી ગયા હે લગ્ન પતતા પતતા, પણ હજી બ્રાઇડની વિદાય બાકી છે. અમે વિદાય પહેલાં જ હવે ઘર ભેગા થઈ જઈએ, કેમ કે મોડું થઈ જાય પછી રિટર્ન થવામાં. બરોબર? કેટલા વાગશે હજી તો અમને ખબર નથી. સારું, હાલો મળીએ આગળ બ્લોગમાં. હજી હું તો ઘરે કેટલા વાગે પહોંચીશ મને તે વિચાર આવે.
તો હવે શું કરવું? તો હવાર પછી આવવાનું એટલે જવું જ પડે.
હા, સવારે કાલે વહેલું નહીં આવવું પડે.
પણ વાંધો ના આવે ને, કેવું ને કેમ એમાં હું કે ગમે તે ફ્રી હોય મૂકે છે.
તારે બસમાં જવાનું થશે.
ત્યાંથી પછી વહી જાય રિક્ષામાં પછી.
આરકેની બસમાં આવવાનું થશે.
ના, કાલ તો એકલી એમ પપ્પા આવી છે.
પછી અમે વહી જાય.
પછી હે ને આ બસ.
પછી ફેરા પર શું કરે?
હમ હમ
કાલ તો બસમાં આવવાનું થાય છે કે?
કાલ બસમાં નહીં આવું. હાલો, તો લગ્ન પતાવીને હું આવી ગઈ હું રેસ્ટોરન્ટે.
આજે દીદી આવી ગઈ છે હોટલે. હવે બસ મજામાં.
કેમ છો જાનવી બેન? એકલા એકલા ગમે હે કે નથી ગમતું?
તો નથી ગમતું, નથી ગમતું.
જરાય નથી ગમતું?
ના ના, નથી ગમતું.
પાતળી પડી ગઈ.
એટલે બધું નથી.
રેસ્ટોરન્ટનો વ્યૂ જોઈએ, પૈસા ઉડી જાય ને. રેસ્ટોરન્ટનો વ્યૂ જોઈએ.
તો અમને હે ને કાલ રાતે સુધા દીદીનો વિડીયો કોલ આવ્યો હતો ને, તો પ્રિયંક જીજુ એમ કહેતા હતા કે તું હે ને વ્લોગ ઉતારવાનું ચાલુ કરી દે.
હા
મેં કીધું હા હો, કરી દઈશ.
હા, તો તારે હે ને અહીંથી બ્લોગની ક્લિપ લઈને મને મોકલવાની, એટલે હું ઓલા ત્યાંથી બ્લોગ ઉતાર્યો હોય ને એમાં એડ કરી દઈશ.
ઓકે,
હા, બરોબર ને? એટલે મજા આવે, બે જગ્યાનું બધું જોવા મળે.
Bye bye.
આ બધા જો
હજી અંદર.
મેચ ને લેપટોપ ને બધા બેઠા હે.
જય શ્રી કૃષ્ણ બધાયને.
અમારા કાકીની તબિયત જરાક બરોબર નહોતી, હવે સારું છે. અમારા આ ભાઈ ટૂંક સમયમાં વરરાજા થવાના હે. આ ભાઈને તો હજી વાર છે. હાલો તો આ બધા શું કરે છે જોઈ આવી. એ રસોડું કીધું નહીં જોયું, હાલો એ બતાવી દો. મિસ કરતા હશે બધા રસોડાનું.
અત્યારે તો સાફ સુથરા પડ્યા છે.
હાલો અહીંયા જીરું હમું થાય છે. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
અરે આવા દરગણે હરખા ફોટા લે.
શું કરો છો?
એ હરખો લે.
હા લ્યો, હરખો લીધો.
શું કરો છો તમે?
લે ઊભી રે, હવે ફાંદો દેખાય. હા એમ લે.
હા લ્યો ઝાપટો. સારું હે ને?
હા, બહુ સારું,
તમને કેમ છે?
રેડી છે.
બહુ મજા.
શું કરો હો?
જીરું હમું કરું છું.
સારું,
તમારે કેમ તબિયત પાણી?
મજા મજા.
મજા મજા.
બા બધાય મજામાં હે. હા તો મળીએ હવે આગળ. તો
દીદીને દહીં શક્કર ખવડાવવામાં આવે છે
સવારે જોબ ઉપર જવાનું છે એટલે.
અને જો પૈસા આવી ગયા છે એના.
શકુન 101 101 રૂપિયા
એ મારા તારા નહીં.
સેલેરીમાં એડ કરવાના અને આની ત્રણ ચાર ગણી સેલેરી થાય.
ઓહો, કેવા મોટા આશીર્વાદ મળી ગયા.
આશીર્વાદ મળી ગયા હે. તો પછી.
દીદી આવી ગયા હે ઘરે લગ્નમાંથી, ફ્રેન્ડ્સ ભેગા એન્જોય કરીને. અને આ ભાઈ હવે ફ્રૂટી પીવે હે. બહાર રખડી રખડીને કોણ જાણે હવે.
પરીક્ષા પરીક્ષા
પરીક્ષા હે, પણ હવે મને એમ હે કે હવે મોટો થઈને રિક્ષા અકાલશે, પરીક્ષા નથી દેતો એટલે. હવે રિક્ષા અકાલશે છેલ્લે.
શાબાશ.
શું કેવું છે તારું?
બોલો વાળાને બોલવા દે. બોલો એવું તો બધાય બોલે.
હાલતી જ નહીં. કેવી મજા આવી?
બહુ જ. Friends હારે તો કોને મજા ન આવે.
કેટલા વાગે આવી?
7 વાગે.
7 વાગે આવ્યા ને બેન ઘરે આવ્યા. ભાઈ ગયા તો.
હું ઘરે બહુ મજા આવી. Friend એટલે તો કોને મજા ન આવે ઈ કયો મને.
સારું, હાલો તે હવે
હવે અસલ આપણા ઓરિજિનલ લુકમાં આવી જાય.
દેશી લુકમાં, અંબુડાવાળી નાઇટ ડ્રેસમાં.
લગ્ન કરી લીધા ને
જે મજા નાઇટ ડ્રેસમાં હે ને એ એમાં ક્યાંય નથી.
ક્યાંય નથી.
હલો, અમારે હમણાં લગ્ન આવે.
કેમ કે તમે ખુદે નાઇટ ડ્રેસ પહેર્યો.
હા, મેં ખુદે નાઇટ ડ્રેસ પહેર્યો હે, એની જેવી મજા ક્યાંય નથી.
ઓલ હતો નિર્ભય અહીંયા હોટલે બતાવ્યું.
હમ હા
મેં કીધું જોઈ લ્યો, આ અમારા ભત્રીજાના મેરેજ છે હમણાં ટૂંક સમયમાં, એટલે એના મેરેજના બધા બ્લોગ્સ તમને જોવા મળશે.
શું કીધું એને?
બધા હતા.
કોણ
હા હા, ઈ કે
કોણ કોણ હતું?
લીલ બાબુ ને નિર્ભય બે હતા.
ઠીક, સારું, હાલો તે હવે તમને હવે જોઈએ.
હવે તો પૂરું, આજનો બ્લોગ પૂરો, હવે કાંઈ નહીં.
એન્ડ.
તમને બ્લોગ ગમતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ચાલુ રાખજો, એટલે અમને જરાક હિંમત આવે કે અમે બ્લોગ બનાવે.
થાકી ગયા. તાકાત આવે અમને. મારી.
મેં મેરેજનો કાંઈ બ્લોગ નથી બનાવ્યો, કેમ કે હું પહોંચી હતી જ મોડી, એટલે એ કાંઈ નથી બતાવ્યું. મેં જીજી અહીંયા કર્યું ને ઉપર અગાસી પરથી ખાલી ગામ ને એવું બધું દેખાડ્યું એ, બીજું તો કાંઈ નથી બતાવ્યું બ્લોગમાં, બસ એટલું જ. કેમ કે હું પહોંચી હતી મોડી, નકર થોડું ઘણું આમ શૂટ કરત. જમવા ટાણે તો પહોંચી હતી, હવે જમવાનું શું બતાવે? એટલે પછી હવે મળીએ હવે કાલના બ્લોગમાં, ત્યાં સુધી આવજો. આજનો બ્લોગ અપલોડ નથી થયો, કેમ કે અમારે નેટવર્ક ઇસ્યુ બહુ છે. મેં કેટલા ફોન કર્યા, કોઈને ફોન નહોતા લાગતા. એટલે આજનો બ્લોગ અને આજનો બ્લોગ તો કાલે જ અપલોડ કરવાનો, કાલનો બ્લોગ આજે અપલોડ કરી દઈશ સાંજ સુધી. ટૂંકમાં રાતના 12 વાગ્યા પહેલાં આજનો બ્લોગ અપલોડ થઈ જાય. સારું, હાલો મળીએ.
Bye bye.
Bye, like, share and subscribe.
Bye bye, see you, tata.